ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા
મસ્ત મજાના બ્લોગમાં.
તો ગાઈસ, છે ને એક મસ્ત ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને અમે જઈ છીએ મૂવી જોવા. આજે એક ઇન્ટરનેશનલ સિનેમા દિવસ છે ને આજે પાછું 99માં જોવા.
હા, આજે ઓફર છે 99 રૂપીસની ટિકિટની.
અને એમાં લાભ તો આપણે લઈ જ લેવાનો હોય.
હા, એવો સસ્તું ભાડું સિદ્ધપુરની જાત્રા એટલે 99 રૂપીસમાં જોતા આવી.
હા, આમાં આજે કે જવાનું છે સિંઘમ.
સિંઘમ અગેન.
અગેન. હા, તો સિંઘમ જોવા જવાનું છે. 4:55 શો છે ને આજે જવાનું છે જેસીઆરમાં. તો બન્યા રહેજો ગાઈસ બ્લોગની અંદર, ખૂબ મજા આવશે. અને હું ને જીત બે જો મસ્ત મજાના ડાગલા જેવા તૈયાર થઈ ગઈ. જીત તો મસ્ત ડાગલો જ લાગે. એ ચશ્મા વસમા ચડાવી લીધા.
હા.
પણ બોલે ઓછું એટલે એ પાછું બોલવાનું ઓછું હોય હું.
ચાચું નું બોલાય.
નજર લાગી જાય.
હા.
તો ગાઈસ, જીતને નજર ન લાગે એના માટે થઈ અને હવે આપણે જવાનું છે. તો પહોંચી જઈએ વહેલા જઈએ તો મજા આવે.
મૂવી જોતા આવી.
હા, અને બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. અને જો બસ તો કાંઈ નહીં, હવે નીકળવાનું જ છે. તો ફાઇનલી આપણે નીકળી જાય મસ્ત મજાની. તો બધાને ઠંડી થઈ ગઈ છે, તો બધાને હેપી વિન્ટર.
બાય બાય.
અને આ મારો ઠંડીનો પહેલો બ્લોગ હશે I think, બાકી તો ખબર નહીં. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. અમે જઈ છીએ જીસીઆરમાં મૂવી જોવા માટે. તો હાલો બધા બન્યા રહેજો બ્લોગમાં. જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જેસીઆરે. હવે અંદર જઈને જોશું કે શું છે જેસીઆરમાં. વહેલા તો બહુ આવી ગયા છીએ અમે હરખ પણ હરખમાં. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. અમે છે પહોંચી ગયા છીએ પીવીઆરે મસ્ત મજાના મૂવી જોવા. અને હવે જોઈએ હવે શું છે. તો ગાઈસ, જો અમે છે ને અહીંયા કાફે હતું એમાં બેઠા, અમારો ટાઈમ અહીંયા જ પસાર કરી નાખ્યો અમે. હવે ફાઇનલી મૂવી જોવા જઈએ.
ખાસ તમને જણાવવાનું છે કે જેસીઆરમાં તમે આવો ને તો ખાસ ધ્યાન રાખજો, ક્યાંય પણ પાણીની કોઈ જાતની વ્યવસ્થા નથી. તમે નાસ્તો કરશો તો તમારે મિનરલ વોટર ફરજિયાત લેવી જ પડશે. કાંઈ પણ તમે નાસ્તો સેન્ડવિચ મગાવો કે કાંઈ પણ મગાવો, બર્ગર, પાણી બધાયમાં આવી જાય તો મને ખબર છે, પણ તમારે છે નહીં કાંઈ વ્યવસ્થા.
પાણી બધામાં આવી જાય. તો હાલો હવે જાય ઉપર. લિફ્ટમાં પંખા છે એ પેલી વખત ખબર પડી. જો કેવા લાગે, મસ્ત લાગી આ લિફ્ટમાં બેન તો મજા આવી ગઈ લિફ્ટમાં બેન મને તો.
ના, એસી છે લિફ્ટમાં.
અમે છે ને અહીંયા હું હોય ને તો હાલે.
હા.
कैसे बन गया?
अरे वही नहीं, मैं तो बचपन से ही फिल्मी है। मैं थिएटर के बाहर ब्लैक करता था ना। एक बार मेरे साथ क्या हुआ, मैं गया था पिक्चर देखने, लेकिन असली एक्शन सीन किधर? थिएटर के बाहर।
चंड आता है, सब समाप्त हो जाएगा, कुछ रहेगा न शेष। जब बादलों को चीर कर पहुंचे गरुड़ देव।
ગાઈસ, જો અમે મૂવી જોઈને એવા મૂવી છે ને સિંગમ, એક નંબરનું હતું. ખૂબ ખૂબ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી ગઈ, મસ્ત મૂવી હતું.
ભાઈ, પાંચ પાંચ હીરો જોરદાર ધમાકેદાર. છઠ્ઠો હીરો આવ્યો, ખાલી એટલો જ આવ્યો કા? હા, હીરો તો કોણ કોણ હતા? ઓલો શું નામ હતું? જો અક્ષય કુમાર, પછી રણવીર સિંહ અને ઓલો કેવો છો?
ટાઈગર શ્રોફ.
ટાઈગર શ્રોફ. એટલા બધા હીરો હતા અને જોરદાર.
છેલ્લે છેલ્લે પાછો સલમાન ખાન આવી ગયો.
હા, જોરદાર. એમાં છે ને કોમેડી તો ફૂલ હોય ને રણવીર સિંહની જ છે. અક્ષય કુમારને જ્યારે આવે ને તો તમે જોજો. અમને તો મૂવી સારું લાગ્યું, પણ તમે જોજો અને ખૂબ ખૂબ મજા આવી ગઈ મને ને જીતને મૂવી જોવાની. શરદી થઈ ગઈ, પહેલાં દવા લેવી જશે શરદીની મેડિસિન. તો ગાઈસ, ફૂલ મજા કરી.
ફૂલ એન્જોય કર્યું, ખૂબ જ મજા આવી. અને આ પીવીઆરનું સેટિંગનું અને સાઉન્ડનું ક્વોલિટી બધી બહુ જ સરસ છે, એટલે જોવા આવજો.
અમે તો એ બધા આવી જ ગયા હોય જીત, આપણે તો પહેલી વખત આવ્યા, એ લોકો બધા આવી
સારું તો સારું જ કહેવાનું.
બાકી તમે જોયું આવું થાય સિંગમમાં આવું આવે ગાઈસ, હું ને એવું થાય બધું. તો ગાઈસ, જો બાકી તો ખૂબ મજા આવી, મને ને જીતને ખૂબ એન્જોય કર્યું. બન્યા રહેજો બ્લોગ. તો ગાઈસ, હવે જીતી આટા મારે છે ગેમ ઝોનમાં. જીત, ગેમ રમવા જવું તમારે? હા જીત, ગેમ રમવા જવું હે?
જોઈએ હવે.
ઈચ્છા તો છે નહીં ફૂલ, પણ જાય કે ન જાય, પણ આપણે ગેમ રમવા જેવડા છીએ નહીં ગાઈસ. તો જીત જો આટા મારે અહીંયા, મસ્ત મજાનું લાઇટિંગ એવું આવે જો. ગાઈસ, હવે જીતને ખૂબ મજા પડી ગઈ છે અહીંયા આજે.
નાખી દઈએ તો.
તો ગાઈસ, ફાઇનલી અમારું મૂવી અને અમારું આ મસ્ત મજાનું જોવાઈ ગયું. ભાઈ, ન જોઈએ ને તો અફસોસ રહી જાય, કારણ કે મસ્ત મજાનું ધમાકેદાર હતું. બસ અહીંયા આટા મારી છે, પછી આપણું ફેવરેટ સ્ટ્રીટ ફૂડ ખાઈને ઘરે, બરોબર ને જીત?
હા.
હવે જઈશું ખાઈને. કંઈ ફોટોગ્રાફી તો આપણે કરવાની નથી, કરી લીધી અંદર. અને હવે આપણે જઈશું, જોઈએ જામનગર જાય કે પછી માનસીમાં નાસ્તો કરી, નકર જામનગર સ્ટ્રીટ ફૂડ ખાવા માટે તો જામનગર જ જવું પડે નહીં?
એટલે જ હવે જોઈએ હવે શું કરવું એ.
વિચાર કરીએ છીએ. અત્યારે ફોટોગ્રાફી ને એવું બધું હાલે છે. ગમે કોક મસ્ત ક્યુટ ક્યુટ કપલને. અમે તો ક્યુટ કપલ નથી ને?
હા.
આપણે કેવા કપલ જી?
ક્યુટ કપલ જ કહેવાય, એવું કંઈ નથી.
હા ભાઈ, હવે ક્યુટ કપલની ફોટોગ્રાફી થઈ જાય ને ત્યાં સુધી યાર જોઈ, પછી અમે જઈશું ઘરે. ઘરે એટલે મીન્સ કે બીજે ક્યાંક નક્કી કરશું. પહેલાં અમે ક્યુટ કપલની ફોટોગ્રાફી જોઈ લઈએ.
હવે જોઈએ જામનગરમાં જાય કે પછી માનસી હોટલ આવે છે, અહીંયા સારું ફૂડ હોય છે.
એટલે નાસ્તો કરો, આપણે તો સ્ફૂર્તિ કરવાનો છે.
જોઈએ હવે નાસ્તો જ કરવો છે.
તો હવે ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. અને પાર્કિંગમાં આવી ગયા છે. જીત પહેરે છે એનું સ્વેટર, કારણ કે મને તો એટલી બધી ઠંડી નો, જીતને બાઇક ચલાવવાનું છે, ધ્રોલ સુધી જવાનું, એટલે જીત પહેરે છે એનું સ્વેટર. અને હું બસ જો મસ્ત મજાના વાળ બાંધી લીધા છે, રેડી થઈ ગઈ છું. અને જીતે હવે જોઈએ હવે શું વિચાર્યું છે, હજી કાંઈ નક્કી નથી થયું. હવે પછી નક્કી કરશું. જોઈએ હવે અહીંયા આગળ જામનગર કેટલું થાય એ જોશું ને બસ. પછી તો હવે માનનગર, પછી માનસી આપણે ફાઇનલી નાસ્તો કરશું ને જમશું માટે.
હો ના, રેડી થઈ ગયું, જેકેટ પહેરી લીધું જેથી કરીને ઠંડી ન લાગે એમ. ઓલું જે કરતા છો ને એ તો બધા સોના હોય, એમાં તો ઠંડી લાગે.
નકર પછી તમને તકલીફ થઈ જાય ને.
બાઇક ચલાવી હોય એટલે પવન વધારે આવતો એટલે આ પહેરવું જ પડે.
મને ન લાગે, હું બાહુબલી હો.
ચાલો હવે.
જો અમે હોટલ માનસી પહોંચી ગયા, પછી અમે નક્કી કર્યું કે માનસીમાં જ આપણે નાસ્તો કરશું, કારણ કે પછી જામનગર તો અહીંયાથી 10 કિલોમીટર થતું હતું.
હા,
અને મેં કીધું 10 કિલોમીટર આવો ને 20 કિલોમીટર આવવા જવાનું વધી જાય, એટલે મેં કીધું હવે આપણે ફાઇનલ છે ને ગાઈસ, માનસીમાં જ નાસ્તો કરશું. તો હાલો આપણે પેલા માનસીમાં જઈ નાસ્તો કરી લઈ. ગાઈસ, જો અમે બે જમીન પાછા આવી ગયા, આપણો નાસ્તો થઈ ગયો છે. આપણા ફોનની બેટરી ડેડ થઈ ગઈ હતી એટલે આપણે ચાર્જિંગ કરવા મૂકી દીધી, એટલે કે વિડીયોમાં લઈ શક્યા નહીં. અને મેં મસ્ત મજાની સેન્ડવિચ ખાધી અને જીતે ખાધા મસ્ત મજાનો ઢોસો.
હા,
તો ગાઈસ, અમારા બેનો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે અને ખૂબ મજા આવી નાસ્તામાં. અને ભૂખા લાગી હતી એટલે તો હાલી ગઈ. ગાઈસ, સેન્ડવિચનો ટેસ્ટ એક નંબર હતો. તમે આવો તો જરૂરથી
હા, ફૂડ બહુ જ સારું હતું.
માનસીમાં. મારું સેન્ડવિચ રહ્યું ને 80 રૂપિયાનું મેં મંગાવ્યું હતું ને નોન ગ્રીલ સેન્ડવિચ, એ પણ બહુ મસ્ત હતું. જે ઢોસો મંગાવ્યો હતો એ ઠીક, સાંભાર ને ઇડલી ઠીક ઠીક હતું, બાકી ઢોસો એક નંબર હતો.
એ પણ.
તો ગાઈસ, આવો કંઈક અમારો નાસ્તો રહ્યો, આજનો કંઈક ટૂર રહ્યો. અને ગાઈસ, જામનગર ગયા જ ને તો એવું થાત કે હજી તો આપણે જામનગર પહોંચ્યા જ ને અહીંયા આપણે નાસ્તો થઈ ગયો. અને અહીંયાથી અહીંયા પહોંચીને ત્યાં આપણે ઘરે ધ્રોલ પાછા પહોંચી જશું.
તો ગાઈસ, જો હું આવું કંઈક બહાર નીકળું ને ફેસમાં, એટલે જો મને આવા દાણા દાણા થઈ જાય છે. શું થતા હશે ને તો તમે કોમેન્ટ કરીને કહેજો. જે તમારે કંઈ કહેવાનું છે ઓડિયન્સને?
ના, બસ ફૂડ આનું સારું હતું. આવો તો મુલાકાત લેજો.
એ તો બધા લેતા હોય તો આપણને ન કહેતા હોય કંઈ. આપણે બ્લોગ બનાવીએ એટલે બધાને કહીએ.
હોય, ખરાબ હોય તો ખરાબ કહેવાનું હોય. કેટલાય વિડીયોમાં અમે નથી સારું ફૂડ હતું એનું અમે એવું કીધું છે કે ભાઈ, આનું ફૂડ સારું નથી, એટલે અમને સારું નથી લાગ્યું. અમે એમ નથી કહેતા કે જનરલી સારું જ નથી.
બાકી ઘણીને શું હોય ગાઈસ, એના ટેસ્ટ ને બધું એના
અમને સારું લાગ્યું, તમે એમ કે બધાયનો અલગ અલગ ટેસ્ટ હોય, બધાયની અલગ અલગ હોય
મને સ્વીટ નથી ભાવતું, તો મને સ્વીટ હોય મને જરી કંઈ ન ભાવે, અને જીતને થોડુંક સ્વીટ ભાવે તો એને ભાવી જાય, પણ મને તો ગાઈસ ન ભાવે સ્વીટ. તો ગાઈસ, બન્યા રહેજો. જો અમે ધ્રોલ પહોંચી ગયા છીએ અને આપણો પાણીનો વારો છે, તો ટાંકો પહેલાં ભરી લઈએ, કારણ કે સવારે નાવું જશે. તો મેં કીધું અહીંયા થોડીક વાર અહીંયા બેહું, ટાંકો ભરાય છે એટલે ઉપર જઈને શું કરીશ, કે કામ તો છે નહીં ગાઈસ. તો ગાઈસ, જો એ ઘરે પહોંચી ગયા, મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો, મસ્ત મજાનું મૂવી હતું. એ મૂવી તો એક નંબરનું હતું, ખૂબ ખૂબ મજા આવી મૂવીમાં. તો પહેલાં એવું લાગતું હતું ભાઈ અમે મિસ કરી જાત તો પછી પાછળથી જો ટીવીમાં જો ત્યારે અફસોસ થાય. ફાઇનલી મૂવી જોઈ લીધું ભાઈ. પાંચ હીરોની એન્ટ્રી હતી, ધમાકેદાર હતી ને ખૂબ મજા આવી ગઈ. તો ગાઈસ, હવે આપણે ઉપર જઈને મળીએ, આપણે ટાંકો ભરાવા દઈએ ત્યાં સુધી આપણે મોબાઈલ ઘુમેડી. ફાઇનલી આપણે ટાંકો ભરાઈ ગયો. એ કામ કરતા આવ્યા આપણે નીચે બેઠા બેઠા અને ફૂલ થાકી ગયા ગાઈસ.
હા, અને પહોંચી ગયા છીએ હવે ઘરે.
ઘરે. એને હવે પછી આપણે કપડાં ચેન્જ કરીને સીધું બેડરૂમમાં ફ્રેશ થઈને મસ્ત બેડમાં સૂઈ જવાનું, કારણ કે હવે પછી ઠંડી પડવા માંડી છે અને આપણને વહેલી નીંદર આવી જાય.
વધારે પડવા માંડી.
અને ગાઈસ, હજી તો બાકી છે.
થોડી થોડી વધતી જાય ધીરે ધીરે. હજી તો ઓરિજિનલ તો આગાહી છે જ કે ઠંડી એકદમ પડશે. થોડી થોડી વધારે થવા માંડી છે.
જીતુલાલની આગાહી. બરોબર ને?
હા.
જીતુલાલની આગાહી. તમે ઓલા આંબાલાલની જેમ કેમ આગાહી કરવા માંડ્યા છો?
ના ના, એ તો આંબાલાલની આગાહી આવે એટલે એના ઉપરથી આપણે કહીએ એમ.
અચ્છા.
આપણે થોડા
ફોલો આંબાલાલને જ કરે છે, બરોબર. બરોબર ગાઈસ.
નહીં કઈ એવા જાણકાર.
તો ગાઈસ, જીત છે આંબાલાલના બહુ મોટા બિગ ફેન છે. બરોબર ને?
હા, આખું દેશ છે હવે આંબાલાલનું, હું નહીં. એની આગાહી
હવે ક્યાં ને ક્યાં અહીંયા જશે એના મન ચક્કરમાં જીત. તો ગાઈસ, આજનો બ્લોગ હવે આ સારો, જીતના ફાકા વધી જાય છે એ પહેલાં હું બ્લોગને એન્ડ. તો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, અમારી ચેનલને ફટાફટ શેર કરો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.